જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમે આવ્યા છે વેમ્બલી, થોડું કામ હતું, થોડી વસ્તુઓ લેવાની હતી, તો અમે વેમ્બલી આવ્યા છે. અત્યારે વેમ્બલીનો માહોલ મસ્ત આપણા ભારત દેશ જેવો લાગે છે. અત્યારે આજે ગરમી છે, 20 ડિગ્રી છે, તો ગોલા, નાળિયેર પાણી બધું દેખાય છે. હમણાં તમને હું બધાને લઈ જાઉં ત્યાં. અહીંયા મસ્ત ગોલા, નાળિયેર પાણી જે પણ પીવું હોય એ અહીંયા અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગોલા પણ વેચાય, ત્રોપા પણ વેચાય અને આ બધું છે મેન્યુ. અને મારું મેન્યુ તો ફિક્સ હોય અહીંયા, પાણીપુરી. તો પાણીપુરી ખાઈશ. અલ્પાબેન ખાશે કે મને જોશે? સોરી સોરી, અલ્પાબેન હંતાઈ ગયા. અલ્પાબેન, પાણીપુરી ખાશો કે મને જોશો? મને તો ખાવી પડે, મારું તો ફિક્સ છે. વેમ્બલી આવું એટલે એમનેમ જવાય નહીં અહીંથી. નાળિયેર પાણી છે, શેરડીનો રસ છે.
I mean, I can tell you feel. I can tell you what.
Medium પાણી રાખજો, તીખું બહુ તીખું નહીં. હા.
મિક્સ કરું બંને પાણી?
Mix mix.
Onion જોઈએ?
હા.
મારી જોડે બે વાર એવું
આજે ગીરદી નથી એટલે સારું છે, પાણીપુરીમાં વહેલો વારો આવી જશે. નહીંતર આ બહુ ગીર્દી હોય, બહુ ભીડ હોય છે.
બધી છોકરીઓની મહેનત છે ને પાણીપુરીની, નાળિયેરની.
કેટલા દિવસ પછી હું પાણીપુરી ખાઈશ, મને યાદ નથી છેલ્લે ક્યારે ખાધી. ઢોળાઈ ગયું. પાણીપુરી બતાવું. આ છે મારી પાણીપુરી, જે મારી જ છે. આજે કોઈને નહીં આપું, અલ્પાના ઓલામાંથી ખાઈ જઈશ. ઘણા દિવસે પાણીપુરી. મેં પાણીપુરી ખાઈ લીધી, બહુ જ તીખી લાગી. હું જરાક પાણીપુરી ખાતી હતી, મારા મોઢામાંથી પાણી પડતું જતું હતું. તો મેં અલ્પાબેનને જરાક પૂછ્યું કે અલ્પાબેન, તારા મોઢામાંથી કેમ પાણી નથી નીકળતું? તો અલ્પાબેને સરસ જવાબ આપ્યો કે તારું મોઢું ફૂટલું હોય છે. મને ચિંતા થઈ ગઈ, મારું મોઢું હાથે ફૂટલું હોય છે. હવે અમે શાકભાજી લેવા આવ્યા અહીંયા. અલ્પા, ધાણા લઈ લો.
ધાણા છે અહીંયા 120 રૂપિયાની બે પણી.
3 પાઉન્ડ,
અલ્પા, લઈ લે.
ત્રણ પણ
હે, હા, પણ લઈ લે. અમારા અલ્પાબેન ટમેટા ગોતે છે. મસ્ત રીંગણા ને બધું છે, કારેલા છે. કારેલા 5 પાઉન્ડના કિલો, 500 રૂપિયાના કિલો છે.
ગલકા તુરિયા સસ્તા છે ને.
જો તુરિયા. શું છે?
તુરિયા 500 ના છે. હું તો ગાજર.
આપણે કંઈ ઓલામાં લેવાનું હતું
રીંગણા લેવાના.
નહીં? રીંગણા બે પડ્યા. કઠોળમાં કંઈ લેવાનું?
ચાય લેવું છું રેડીમેડ,
ચા. ઓ હા
ઘરમાં રાખવાની.
હા. અલ્પાબેન હમણાં પાછા સીધ જાય અલ્પા હમણાં પાછી.
સિગરેટ
અહીંયા જો કાચી કેરી છે ને અહીંયા ગુંદાઈ છે.
પકડ.
જા રેડીમેડ ચા છે, ગરમ પાણી નહીં, હા, કપમાં નાખીને ગરમ પાણી નાખી દેવાનું એટલે આપણી
હા, મસ્ત ચાય
ઇન્ડિયન ચા થઈ જાય. કઈ ફ્લેવર લેવાની?
બધી છે જુદી જુદી. જો, ચાય લાટે છે, આદુવાળી છે, મસાલાવાળી છે, એલચીવાળી.
એ નહીં, આદુ
જો આ છે ને જિંજર ચાય,
જિંજર લેને.
જિંજર ચાય છે, આ મસાલા ચાય. ચા મારો વિષય ને એલચી. એક જ લઉં ને.
હા,
પિંક ચાય, ચાય લાટે.
આ શાકની શોપ એ જ છે જ્યાં મેં મારું કાર્ડ પડી ગયું અથવા તો મને યાદ નથી કે કોઈએ લઈ લીધું, પણ ત્યારે મારું કાર્ડ ખોવાણું હતું તો એમાંથી કોઈએ 100 પાઉન્ડનું શોપિંગ કરી લીધું હતું.
હાલે જોઈએ છે. હાલ,
પછી બેંકવાળાનો મેસેજ આવ્યો કે બેન, તમારું કાર્ડ કોક યુઝ કરે.
એટલી હોશિયાર છે,
પછી મેં બંધ કરાવ્યું અને જો કે બેંકવાળાએ મને 100 પાઉન્ડ રિફંડ આપી દીધા હતા, પણ હું એટલી ડાઈ છું ને કે બધાયને આપી દઉં મારું કાર્ડ શોપિંગ કરવા. અલ્પાબેન જરાક મારા વખાણમાં બે શબ્દો કહેવા માગે છે તો તમે સાંભળજો.
એટલી ડાય ને એટલી હોશિયાર છે. એ ઘરેથી બધી થેલી લે શાકભાજી કે આપણે કેમાં લેશું. હું એવી બધી ચિંતા ન કરું, પણ એ બધી ચિંતા કરે છે. થેલી લે, પણ પછી દુકાનમાં લઈ જતા ભૂલી જાય, એટલે આપણે દુકાનેથી તો વેચાતી જ લેવાની પાછી. ઈ લઈ લે, ઘરેથી તો લઈ લે, યાદ કરી
યાદ કરીને બધું લઈ લઉં પણ ગાડીમાં રાખું, બહાર ન કાઢું, કોઈ લઈ જાય તો.
એમનેમ પડી જો થેલીને. આપણે સરસની થેલીને પૈસા
એમ જ કરવાનું.
કેટલી હોશિયાર છે.
આજે ઘણા દિવસ પછી શાંતિ, એટલે શાંતિ એટલે ટૂંકમાં થોડા ઘણા નવરા હતા, એટલે અમે આજે વેમ્બલીમાં થોડું કામ હતું એટલે આવ્યા હતા. પણ ગઈકાલે તો એટલો બિઝી દિવસ હતો. 6 વાગ્યામાં રાજુભાઈની ફ્લાઇટ હિથ્રોથી હતી, મારા પતિદેવની ગેટવિકથી હતી, એ અમેરિકા ગયા વેડિંગ કરાવવા, અને ધવલભાઈની ને એની 8 વાગે હતી. બહુ બિઝી હતા, પણ હું તો જરાક 7:30 ઉઠી ત્યાં તો બધા હગે વગે થઈ ગયા હતા. અમારા અલ્પાબેન ઉઠ્યા હતા 6 વાગ્યાના બધાને મૂકવા લેવા ને, પણ હું ઉઠી ત્યાં તો અડધું પોણું ઘર તો ખાલી થઈ ગયું હતું. એવું છે. પણ આજે થોડી શાંતિ હતી તો વેમ્બલીમાં આંટો મારવા આવ્યા. આંટો તો નથી મારવા આવ્યા, થોડી ઘણી વસ્તુ લેવા આવ્યા.
હવે અહીંયાથી જશું હેરો.
खातो छ बहिनी, खातो छ भने, खातो छ भने, खातो छ बहिनी, अर्को खातो छ भने हामीलाई नि एउटा लगाइदिनुहोस्। छ भने।
You want to? If you just want to.
પાછળ જોશો, અત્યારે મનીષા કોઈરાલા ત્યાં છે પાછળ, તો અમે એમને મળવા આવ્યા હતા, તો મળાઈ ગયું, ફોટો લીધો, થોડી વાર બેઠા. અમારા પિયુષભાઈને ઇન્વિટેશન હતું તો અમે આવ્યા હતા. ચાલો હવે અમે ઘરે જઈએ છીએ.